નમસ્કાર મિત્રો ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં આજનું રાશિફળ પચીસ એપ્રિલ બે હજાર શુક્રવાર તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે અમારી ચેનલમાં આપનું સ્વાગત છે જો આપને અમારા વિડિયો ગમે તો લાઈક કરો તમારા મિત્રોને શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો મેષ રાશિ તમારો ખુશમિજાજ સ્વભાવ અન્યોને ખુશ રાખશે સટ્ટા અથવા અણધાર્યા લાભ દ્વારા તમારી આર્થિક હાલત સુધરશે તમને પરિવારના સભ્યો સાથે કેટલીક મુશ્કેલીઓ હશે પણ તેને તમારા મગજની શાંતિ અણવા ન દો તમને ખુશ રાખવા તમારું પ્રિય પાત્ર કેટલીક બાબતો કરશે આગળ પડતા લોકો સાથે હળવા મળવાથી તમારા સારા વિચારો અને યોજનાઓ બહાર આવશે આધ્યાત્મિક ગુરુ અથવા કોઈક વડીલ તમને માર્ગદર્શન પૂરું પાડશે શું તમે એવું વિચારો છો કે લગ્ન જીવન એટલે માત્ર સમાધાન જો એવું હોય તો તમને આજે સમજાશે કે લગ્ન તમારા જીવનમાં બનેલી સૌથી શ્રેષ્ઠતમ ઘટના છે ઉપાય સારા પારિવારિક સંબંધો બનાવવા માટે ગુરુ શિક્ષક અને સંત પુરુષોને પીળા અથવા કેસર રંગના વસ્ત્રોની ભેટ આપો વૃષભ રાશિ તમારું વ્યક્તિત્વ આજે અંતરની જેવું અંતરની જેવું કામ કરશે જો તમે પોતાના ઘરના કોઈ સભ્ય જોડે ઉતાર લીધું હોય તો તેને આજ ચૂકવી દો નહીંતર તે તમારી વિરુદ્ધ કાર્ય કાયદાકીય પગલાં લઈ શકે છે ઘરને લગતી બાબતો તથા ઘરના બાકી રહી ગયેલા કામ પૂરા કરવા માટે અનુકૂળ દિવસ પ્રેમ જીવનમાં સારો ફળાંક આવશે કેમકે તમે સારો સંબંધ વિકસાવશો સમય કામ નાણાં મિત્રો પરિવાર સંબંધીઓ બધું જ આજે એક તરફ હશે અને તમારા પ્રિય પાત્ર બીજી તરફ હશે બધું જ એકમેકમાં સમાયેલું જણાશે ખાલી સમયમાં કોઈ પુસ્તક વાંચી શકો છો જોકે તમારા ઘરના બાકીના સભ્યો તમારી એકાગ્રતાને ખાલેલ પહોંચાડશે તમારા જીવનસાથી આજે તમને ખુશ કરવા માટે ખાસ જહેમત લેશે ઉપાય તમારી નાણાકીય સ્થિતિમાં સતત વિકાસ માટે વિજ્ઞાનો વૃદ્ધિ જ્ઞાની અને લોકોનું આદર અને સન્માન કરો મિથુન રાશિ ઘરની બહારની પ્રવૃત્તિઓ આજે થકાવનારી તથા તણાવયુક્ત હશે આજે તમને પોતાની સંતાન દ્વારા ધન લાભ થવાની શક્યતા દેખાય છે અને તમને આના દ્વારા ખુશી થશે તમારી ઉડાઉ જીવન શૈલી ઘરમાં તણાવનું કારણ બનશે આથી રાત્રે મોડા સુધી બહાર રહેવાનું તથા અન્ય પર ખર્ચ કરવાનું ટાળો રોમાન્સ માટે સારો દિવસ સારી માનસિક સ્થિતિ ઓફિસમાં તમારો મૂડ પ્રસન્ન રહેશે જો તમે વ્યસ્ત વ્યસ્ત દિનચર્યા પછી પણ તમારા માટે સમય શોધવા માટે સમર્થ છો તો તમારે આ સમયનો યોગ્ય રીતે ઉપયોગ કરવાનું શીખી લેવું જોઈએ આ કરી આ કરીને તમે તમારા ભવિષ્યમાં સુધારો કરી શકો છો તમે તમારા જીવન સાથે આજે સારી વાતચીત કરશો અને તેનાથી તમને અંદાજ આવશે કે તમે એકમેકને કેટલો પ્રેમ કરો છો ઉપાય પક્ષીઓને સાત જાતના અલગ અલગ અનાજ ખવડાવો અને ઉત્તમ સ્વસ્થા પ્રાપ્ત કરો કર્ક રાશિ ધ્યાન તથા યોગ આધ્યાત્મિક તથા શારીરિક લાભ માટે ઉપયોગી સાબિત થશે રાત્રિના સમયે આજે તમને ધન લાભ થવાની પૂરી શક્યતા છે કેમ કે તમારા દ્વારા આપેલું ધન આજે પાછું આવી શકે છે તમારા ઘરના વાતાવરણમાં તમે કોઈ ફેરફાર કરો તે પૂર્વ સૌની મંજૂરી છે કે નહીં તેની જ ખાતરી કરો પ્રેમમાં તમારા કઠોર વર્તન માટે માફી માગો આજે ઓફિસમાં તમે જે કામ કરી રહ્યા છો તે તમારી માટે આવનારા સમયમાં જુદી રીતે ફાયદાકારક સાબિત થઈ શકે છે તમારા જીવનમાં કશું પ્રસ્પદ થાય એવી તમે લાંબા સમયની રાહ જોઈ રહ્યા છો તો તમને ચોક્કસ કંઈક રાહત મળશે તમારા સાથે સાથે તમે આરામદાયક દિવસ વિતાવશો ઉપાય પીળા રંગની કાચની બોટલ બોટલમાં પાણી ભરી ધૂપમાં રાખો કુટુંબ જીવનમાં સંતોષ રાખવા માટે અને પીવો એને પીવો સિંહ રાશિ આજે તમારે અળવાસ અનુભવવાની તથા નિકટ નિકટના મિત્રો અને પરિવારના સભ્યો વચ્ચે ખુશી શોધવાનો પ્રયાસ કરવાની જરૂર છે આજે તમને પોતાના ભાઈ અથવા બહેનની મદદથી ધનલાભ થવાની શક્યતા છે તમારા નવા પ્રોજેક્ટ તથા યોજનાઓ વિશે તમારા ભાગીદારોને વિશ્વાસમાં લેવા માટે પણ આ સમયગાળો સારો છે આજે તમને સમજાશે કે પ્રેમ બધી જ બાબતોને પાછળ મૂકી શકે છે તમારામાં ઘણું બધું પ્રાપ્ત કરવાની ક્ષમતા છે આથી તમારી સામે આવતી તકોની પાછળ લાગણ તમારા શરીરને સુધારવા માટે તમે આજે પણ ઘણીવાર વિચારશો પરંતુ બાકીના દિવસોની જેમ આ યોજના પણ અટકાયેલી રહેશે તમારા અદ્ભુત જીવનસાથીની ઉષ્મા સાથે તમે આજે તમે રજવાડી અનુભવ કરશો ઉપાય ગાયનો દાણ કરી પોતાના સ્વસ્થમાં સુધાર કરો જો આ સંભાવના હોય તો ગાયની મૂલ્ય બરાબરની મંદિર અથવા ધર્મશાળામાં દાન કરો કન્યા રાશિ સંત પુરુષ સંત પુરુષ પાસેથી મળેલું દિવ્ય જ્ઞાન તમને આશ્રવાસન અને રાહત પૂરી પાડશે જે લોકોએ કોઈ અજાણ્યા વ્યક્તિના સૂચન પર નિવેશ કર્યું હતું તે લોકોને આજે તે નિવેશથી લાભ થવાની પૂરી શક્યતા છે મિત્રો દ્વારા તમે મહત્વના સંપર્કો બનાવશો આજે રોમાન્સ માટે ગુંચવણ ભર્યું જીવન છોડો નવું સાહસ લલચાવનારું તથા સારું વળતર આપનારું હશે તમારી રમજવૃત્તિ તમારી મહામૂલી મૂડી સાબિત થશે આજે તમે અથવા તમારા જીવન સાથે પલંગમાં ઇજાગ્રસ્ત થઈ શકો છો આથી એકમેક સાથે ન જાતકથી વર્તજો ઉપાય એક સરળ પ્રેમ જીવન માટે જરૂરિયાતમંદ લોકોને ચામડાના પગરખાં દાન કરો તુલા રાશિ આજે તમારો આત્મવિશ્વાસ વધશે તથા તમારું આગળ વધવું નિશ્ચિત છે આજે ઘરથી નીકળતા પહેલાં વડીલોનું આશીર્વાદ લો આનાથી તમને ધન લાભ થઈ શકે છે તમારા માતા પિતાનું સ્વસ્થાએ વધુ ધ્યાન તથા દરકાર માગશે તમારી ગર્લફ્રેન્ડ સાથે વિપત્સ વિપત્સ ન થતા થતાં અટકી પડેલા પ્રવાસો પ્રસ્તાવો અમલમાં મૂકાશે આજે તમારો મફત સમય મોબાઈલ અથવા ટીવી જોવા પર વ્યર્થ થઈ શકે છે આ તમારા જીવનસાથીને તમારી સાથે નારાજ પણ કરશે કારણ કે તમે તેમની સાથે વાત કરવામાં કોઈ રુચિ બતાવશો નહીં આજે તમારા જીવનસાથી તમને ઈરાદાપૂર્વક ઠેસ પહોંચાડશે જે તમને થોડા સમય માટે વિચલિત કરી મૂકશે ઉપાય કુટુંબિક સુખ મેળવવા માટે કોઈપણ હનુમાન મંદિરમાં એક લાલ મરચું સત્યાવીસ મસૂર દાળના દાણા અને પાંચ લાલ ફૂલનું મિશ્રણ દાન કરો વૃશ્વિક રાશિ મિત્રો સાથે સાંજ આહવાલાદક આહલાદક રાશિ પણ વધુ પડતા ભોજન અને આડ ડ્રિંક અંગે સાવચેત રહેજો આજે ઘરથી નીકળતા પહેલાં વડીલોનો આશીર્વાદ લો આથી તમને ધનલાભ થઈ શકે છે તમારી ખાનગી માહિતી તમારા જીવનસાથી સાથે શેર કરતા પહેલાં વિચારજો શક્ય હોય તો એવું એવું કરવાનું ટાળજો કેમ કે તે આ વાત કોઈક અન્યને જણાવી શકે છે પ્રેમની ઉર્જા તમને પ્રેમ કરવાનું કારણ આપે છે મિત્ર તરફથી અમૂલ્ય સહકાર તમને વ્યવસાયિક બાબતોમાં મદદ કરશે ઘરની બહાર જઈને આજે તમારે ખુલ્લી હવામાં ફરવું ગમશે આજે તમારું મન શાંત રહેશે જે તમને દિવસભર ફાયદો કરાવશે તમે આજે અનુભવશો કે તમારું લગ્નજીવન આટલું સુંદર ક્યારેય ન હતું ઉપાય સ્વસ્થાયમાં સારા સુધારા માટે માંસાહારી ભોજનથી બચો રાશિફળ તમારું ખરાબ વર્તન તમારી પત્નીનો મૂડ ખરાબ કરી મૂકશે તમારે એ સમજવું જોઈએ કે કોઈકનું અપમાન તથા કોઈકને હળવાશથી લેવાનું અભિગમ સંબંધને ખૂબ જ મુશ્કેલીમાં મૂકી દે છે જે લોકો અત્યાર સુધી પૈસા વગર વિચારે વિચારે ઉડાડી રહ્યા હતા તેમને પૈસાની આજે ઘણી જરૂર પડી શકે છે અને તેમને સમજણ આવી શકે છે કે પૈસાનું શું મહત્ત્વ હોય છે અન્ય સાથે વિવાદ તથા બોલા ચાલી અને તેમના અકારણ ભૂલો શોધવાનું ટાળો પ્રેમ પ્રકરણમાં તમને ખાટી રીતે લેવામાં આવે એવી શક્યતા છે આજે તમે જે વધારાનું જ્ઞાન મેળવશો તે તમારા સાથીઓ

પાણી રાખો અને યોગ આધ્યાત્મિક તથા શારીરિક લાભ માટે ઉપયોગી સાબિત થશે મોડી પડેલી લેણી નીકળતી રકમ પાસે મળતા આર્થિક સ્થિતિ સુધરશે તમારા નવા પ્રોજેક્ટ તથા યોજનાઓ વિશે તમારા ભાગીદારને વિશ્વાસમાં લેવા માટે પણ આ સમયગાળો સારો છે એક તરફી આકર્ષક આજે તમારી માટે માથાનો દુખાવો જ લાવશે નવા નવા પ્રકલ્પ તથા યોજનાઓને અમલમાં મૂકવા માટે સારો દિવસ આજે તમે ઓફિસે પહોંચ્યા પછી તરત જ ઓફિસથી ઘરે જવાનું વિચારી શકો છો ઘરે પહોંચ્યા પછી તમે મૂવી જોવાની અથવા પરિવારના સભ્યો સાથે પાર્કમાં જવાનું વિચારી શકો છો તમારા જીવનસાથી આજે વધુ પડતું સ્વકેન્દ્રીય વલણ આપ અપનાવે એવી શક્યતા છે ઉપાય પ્રેમજીવનને સુખી કરવા માટે લીલા રંગના પગારખા પહેરો કુંભ રાશિ આજે કોઈક તમને બલીનો બકરો બનાવવાનો પ્રયાસ કરશે આથી સચેત રહેજો ઘરની જરૂરિયાતને લીધે તમે આજે જીવનસાથી જોડે કોઈ મુખ્ય વસ્તુ ખરીદી ખરીદી કરી શકો છો જેના લીધે તમારી આર્થિક સ્થિતિ તંગ હોઈ શકે છે મિત્રો તથા પરિવાર સાથે આનંદદાયક સમય આજનો દિવસ તમારા પ્રેમ જીવનમાં એક અદ્ભુત દિવસ બની રહેશે લાંબા સમયથી અટકેલા નિર્ણયોને અંતિમ સ્વરૂપ મળશે તથા નવા સાહસ માટેની યોજનાઓ વિસ્ત પણે પણ પાર પડશે આજે તમે તમારા મગજને કસોટીની એરણ પર મૂકશો તમારામાંના કેટલાક તરંત જ શરંજ ક્રોસવોડ રમવા પ્રવેશ તો કેટલાક કે કવિતા લખવા અથવા ભાવિ યોજનાઓ કઢવા તરફ વળશે તમે અને તમારા જીવન સાથે હાલના દિવસોમાં ખુશખુલાસ હોવાની લાગણી ન અનુડવતા હોવાનો આજે તમને પાગલપણના હાદ સુધીની આનંદ અનુભવાશે ઉપાય કૃષ્ઠ રોગથી પીડિત લોકોના પીડિત લોકોની મદદ કરવું અને સેવા કરવી અને સાંભળવા તથા બોલવામાં તકલીફ પડતી લોકોની દેખભાળ કરવાથી ઘણું સારું સ્વસ્થ રાખી શકાય છે મીન રાશિ કુદરતે તમારા પર નોંધપાત્ર આત્મવિશ્વાસ તથા હોશિયારી વરસાવી છે આથી તેનો પૂરેપૂરો ઉપયોગ કરો સટ્ટા અથવા અણધાર્યા લાભ દ્વારા તમારી આર્થિક હાલત સુધરશે વૈવાહિક જોડાણમાં પ્રવેશવા માટે સારો સમય આજે તમને પ્રેમની પીડા અનુભવશો કામના સ્થળે જે વ્યક્તિ તમારી સાથે તમારો સુમેળ સૌથી ઓછો હતો તેની સાથે આજે તમે સારી વાતચીત કરશો આજે તમે કોઈને કહ્યા વિના એકલા તમારા ઘરની બહાર જઈ શકો છો પરંતુ તમે એકલા રહેશો પણ શાંત નહીં આજે તમારા હૃદયમાં ઘણી ચિંતા રહેશે કોઈ અન્ય વ્યક્તિની આવડી અસર હેઠળ આવીને તમારા જીવનસાથી તમારી સાથે ઝઘડો કરશે પણ તમારો પ્રેમ અને સહાનુભૂતિ સહનુભૂતિ બધું જ બરાબર કરી મૂકશે ઉપાય લક્ષ્મી ચાલીસા અને દેવી મહાલક્ષ્મીના ભજનો ગાવાથી તમારા અને તમારા સાથીની વચ્ચે આપસી સમજ અને વિશ્વાસ વધે છે તો મિત્રો આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો નોંધ તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં ઘટનાઓ હોય છે આ અમારી માહિતી કોઈ સૂચ કરતી નથી આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા અથવા જ્યોતિષને મળી શકો છો